વડોદરા શહેરમાં વિશ્વકુંજ સોસાયટીના રહીશોએ પૂરમાં નુકસાનને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખીને રજૂઆત કરી હતી. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં વિનાશક પૂર આવ્યું હતું. શહેરમાં પૂરે ભારે વિનાશ વેર્યો હતો. શહેરીજનોને નુકસાનીનું હજી સુધી વળતર મળ્યું ન હોવાના આક્ષેપ થયા છે. ત્યારે વિશ્વકુંજ સોસાયટીના રહીશોએ પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ થયેલ નુકસાન બાબતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખીને રજૂઆત કરી હતી. વિશ્વકુંજ સોસાયટીના વિશ્વામિત્રી પરના દબાણો દૂર કરવાની માંગ કરવામાં આવી હતી, ત્યારે સોસાયટી દ્વારા સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેનો ઉલ્લેખ પોસ્ટકાર્ડમાં કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને રહીશો દ્વારા સાઠ જેટલા પોસ્ટકાર્ડ મોકલવામાં આવ્યા હતા. સ્થાનિક રહીશો દ્વારા લખાયેલ પોસ્ટકાર્ડને સોસાયટીના પ્રમુખ દ્વારા રાવપુરા જીપીઓથી પોસ્ટ કરવામાં આવ્યા હતા.
અત્યારે જીપીઓમાં મુખ્ય ઓફિસ છે જ્યાં રાવપુરા રોડ પર, એ ત્યાં જીપીઓમાં અમે આપી છે લેટર.
અને અંદર પત્રમાં કેવા પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો?
બસ એ જ છે, અમારે બધાની છુપી લાગણી છે અને જે બધા લોકોનો જે આક્રોશ છે, વડોદરા શહેરનો જે છુપો આક્રોશ છે કે જે વડોદરા સત્તાધીશો જે અત્યારે પારાવાર નુકસાનની અંદર તો કંઈ અમને પાંચ હજાર રૂપિયા આપીને જે મદદ કરી છે એ જોવા જઈએ તો છુપી મસ્કરી જ છે અને જાહેર મસ્કરી કહેવાય એને. આમ જોવા જઈએ તો એને કંઈ મતલબ નહીં. એટલે અમે લોકો જે આક્રોશ છે એને પ્રસ્તાવિત કરવા માટે વડાપ્રધાનથી ધ્યાન દોરવા અને સત્તાધીશોને સસ્પેન્ડ કરવા માટેની માગણી કરીએ છીએ.
આજે કેટલા પોસ્ટકાર્ડ નાખવામાં આવ્યા?
લગભગ અત્યારે સાઠ પોસ્ટકાર્ડ નાખવામાં અને હજુ બીજા સો પોસ્ટકાર્ડ જેટલું લખાણ ચાલુ છે.